રામ રામ ને સીતારામ. હલો, આજે છે મિત્રો રવિવાર, તો આપણે રવિવારની રજા છે. આજે આપણે જે જાહેરના પૂરાને વરાઈ ગયા હતા, જાહેરના પૂરા વાયરા એ તો નહોતું ઉગાણું, એટલે આજે આપણે કરવાના છે જાહેરના ઓઘડા કરવાના છે. એટલે પાછળનું પાછું વાવેતર કરવાનું છે, એટલે ખેતર થઈ જાય ખાલી. તો હાલો આજે કરવા માંડીએ આપણે ઓઘડા. મિત્રો આમ પકડી રાખવાનું હોય સીધા અને પછી ફરતા નીચે જવાના, આમાં બાંધવાનું હોય પણ પકડી રાખે અને પછી ફરતા મૂકવાના. પંચર ગણવાના હે બી, ઓલું આ એક પંચર લેવાનું, ઓલું માથે બીજું પંચર, એટલે આપણે ખબર પડે કે એક ઓઘડામાં કેટલા પૂરા ગયા છે. ને આપણે આ નીર વેચવાની છે પૂરા. માથા બરોબર છે, જો માથાની માથે જાય છે અને એકદમ ઝીણી જવાય છે અને ઉપાડેલી છે, વાઢેલી નથી. એટલે ઉપાડેલી ઝાડ હોય ને એ મૂરિયા હોતી હોય.
જુવાર વેચવાની હે, કોઈને લેવી હોય તો. પૂરા વેચવાના હે, એવડી એવડી લાંબી હે. જો બે ઓઘડા થઈ ગયા અહીંયા. અને આ અહીંયા મારો કુંજલભાઈ પતંગ સગાવી. કુંજલભાઈ પતંગ સગાવે સવારના પોરમાં. કા અટાણામાં પતંગ સગાવી દીધી હે? ત્રીજું ઓઘડું થાય. જર્સી ઉતરી ગઈ, ગરમી સડી ગઈ તે હવે.
જો મિત્રો ચા પાણી આવી ગયો છે. મારી મમ્મી આવે છે ચા લઈને. અને અહીંયા બાજુવાળા દિનેશભાઈ મોહનભાઈ ભરાડા બેસવા આવ્યા છે, આપણા પૂરા જોવા આવ્યા છે. તો આપણે ઓઘડા કરી નાખ્યા છે મિત્રો.
મિત્રો હાલો ચા પાણી પીવા.
અત્યારે 9 જેવું ટાઈમ થયો છે, તો અડધા ઓગળા કરી નાખ્યા છે ને હવે આવી ગયો છે ચા. એ આપણે પી લઈએ હવે ચા. ચાલો મિત્રો, ચા પીવા.
ચાલો મિત્રો, ચા પીવા.
ચાલો મિત્રો, ચા પીવા.
પેલા પાણી પી લઈએ.
અને અહીંયા અમારા કુંજાલભાઈ પતંગ ઉડાડે છે. જો મિત્રો, ચાની રકાબી ભરાય છે.
બસ બસ બસ, અયો શું કાંઈ.
તારે પણ ચા પીવો જ જોઈએ, પછી તો બાઈ સલકાવી જ દઈ ને.
મને ખબર હોય ને મારે કેટલો પીતી હોય ન સાબુ.
આ આપણી રકાબી જો, આપણે અડધી જ છે, આપણે જલ્દી ચા નો.
પણ મારે મેં મારે વધતો મારી રકાબીમાં તો
આખી રકાબી ચા પી લી, ભરી લીધી. તો હાલો મિત્રો, ચા તૈયાર છે. ચા પીવું હોય તો આવતા રહેજો.
મોડા એસો ઠરી જાહે.
એ આમાં કેટલી
જો મિત્રો, આપણે બીજી વારી આવ્યા છે. ત્યાં પણ મોટું ખેતર છે અહીંયા. તે આપણે ડુંગળી લસણ નો ક્યારો પાવ આવ્યા છે, તો મોટર ચાલુ કરી દીધી છે. બપોર સુધી 2-3 વાગ્યા સુધી લાઇટ હોય એટલે ચાલુ કરવા આવ્યા, એટલે મેં કીધું ડુંગળી લસણનો ત્યારો પી જાય. આજુ ફરે લસણમાં જરા ખૂબ પડવા દીધો. આવું લસણ છે મિત્રો. અને આ આપણી ઝીણી ઝીણી ડુંગળી છે. એક ત્યારો ડુંગળીનો કર્યો છે. હું ને કુંજલભાઈ બે લસણ ડુંગળીનો ત્યારો પાવા આવ્યા છે. ત્યારે ઝીણકા છે, પાણી વધારે મોટર આપે એટલે આપણે એકમાંથી બે કર્યું છે. એક પાણી અહીંયા આવે છે અને એક પાણી આમાં જાય છે. આ થોડુંક ઓલું આપણે ધાણા વધ્યા હતા, એ ધાણા વાવી દીધા છે. અને એક ત્યારો બીજો વધારાનો પડ્યો તો એમાં આપણે ડુંગળીનું બી હતું, તે ડુંગળીનું બી છાંટી દીધું હતું, એટલે એમાં એ ડુંગળી ખાધા જેવી પારવી પારવી થઈ જશે. તો આવું કંઈક છે મિત્રો આપણે આ મોટા ખેતરમાં.
અને ચાલો પછી અમે તમને અમારી અહીંની જાહેર બતાવીએ, જે આપણે કોરવાણ વાવીને પછી ફુવારામાં હાંક્યા હતા, એ જાહેર હમણાં થોડીક વારમાં તમને બતાવીએ. આ ડુંગળી લસણનો ત્યારો ભરાઈ જાય પછી એ બતાવીએ તમને. ત્યારો તો હવે નાનકડો છે એટલે જો ભરાવા આવ્યો છે. આ લસણનો ત્યારો ભરાઈ ગયો, ડુંગળીનો થોડોક અધૂરો છે. ચાલો પછી હું તમને ઝાડ બતાવું મિત્રો. જો મિત્રો, આ આપણી છે ઝાડ. આપણી ઝાડ મિત્રો આપણા માથા બરોબર ઝાડ છે. જો કંઈક આવી. અમારે કુંજાલભાઈ જોરિયા, કુંજાલભાઈ અંદર ઝાડમાં જાય છે. કુંજાલભાઈ ત્યાં ક્યાં જાવ વસાડે?
દેખાવ.
ત્યાં થોડો દેખાય.
પછી.
હાલ આમ. જો મિત્રો, આપણી ઝાડ છે. ને ઝાડમાં આવે મિત્રો પંખી લાગવા માંડ્યા છે. હવે રખોલું કરવું જોઈએ. જો આમાં ડુંડા ખાધેલા છે. આમાં મિત્રો ઝાડમાં હું હાલ્યો જાઉં છું, હાથ રાખવો પડે અધર. આવી કંઈક ઝાડ છે આપણી. ચલો મિત્રો, હવે હું તમને અહીંથી આમ આ ઝાડ બતાવું છું. જો આ મિત્રો ઝાડ છે મારી. ઝાડનો પાક આવ્યો છે જોરદાર મિત્રો, અને પંખી લાગે છે જોરદાર. હવે પંખી ઉડાડવાનું કંઈક કરવું જોઈએ. પંખી લાગે જોરદાર આમાં. તો ચાલો મિત્રો, હવે તમને આગળથી અમને ઝાડ બતાવીએ.
જો મિત્રો, આ છે અમારી ઝાડ. હા હા. તો પંખી બહુ લાગે છે, રખોલું કરવું જો હવે. આ છે ઝાડ, ઝાડના ડુંડા આવા કંઈક છે મિત્રો. આખી જાહેર ઊભી છે મિત્રો આખા ખેતરમાં. હવે આમાં 5-7 મજૂર દેવ કરવા જો હે, નકર આમાં પંખી ખાઈ જાહે. એવી જાહેરમાં પંખી લાગે મિત્રો. તો આમ કંઈક આવા ડુંડા છે.
જો ખેતરમાં રાહ ભાગવાનું કામ ચાલુ કરી દીધું. આપણે પૂરાના ઓઘડા કરી દીધા અહીંયા અને ખેતર કરી નાખ્યું ખાલી. અને એમાં આપણે પાછું વાવેતર કરવાનું છે. હવે પાછું તો હું વાવે, કંઈક વાવશે થોડુંક, એટલે ખેતર તૈયાર કરે છે. એટલે રાહ પાકશે ને પછી માઢ માર દે હે, એટલે ઢેફાન હોય બધું ભાંગી જાય. તો ટ્રેક્ટર હાકે. આજે રવિવાર છે એટલે રવિવારની રજા છે, એટલે આજે એને હાંકવાનું છે ટ્રેક્ટર. સવારમાં વર્ગી ગયા હતા તે ઓઘા કરી દીધા અને પછી કર્યું ટ્રેક્ટર ચાલુ.
જો માઠા છેલ્લી ઉથલ છે, ચાલુ કરી દીધો તો પણ આપણે વિડીયો ઉતારવા નતા પગ્યા ગયા, કેમ કે આપણે ઢેફા ભાંગવાના હતા ને એટલે. જો માઠ હાલે. ગુંજારભાઈ પાછળ ઊભા હે. હવે સેલી ઉથલ હે, મારી આવે એટલે માઠનું થઈ જાય પૂરું. તો એક સેલી ઉથલ છે, આ ઢેફા દેખાય.